રાપરના ઉમૈયા ગામમાં સો ફૂટ બોરવેલમાં પડેલ બાળકને બચાવી લેવાયો. બાળકો સાથે રમતા રમતા બાળક સો ફૂટ ઊંડા બોરવેલમાં પડ્યો હતો. સાથે રમત રમતા સાથી બાળકોએ ગામ લોકોને ઘટનાની જાણ કરી. ગામ લોકોની સૂઝબૂઝ અને ચતુરાઈ થકી દોરડા વડે બાળકનો સફળ રેસ્ક્યુ કરાયો. સો ફૂટ ઊંડા બોરવેલમાં પડેલ બાળકને રસ્સા વડે ખેંચી બહાર કઢાયો. લાઈવ રેસ્ક્યુ કરતા કોનો વિડિયો આવ્યો સામે. રમેશગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, બનાસકાંઠા.
હેમ જાલા.
હંદાલ ઘડી કર.
એક જ વેલો ખાલી.
આસ્તે આસ્તે.
જાલ લાખ દે, મુકતો નહીં હવે ખાલી. મેસા જાલ.
બતી કર, બતી કર, બતી કર, બતી કર.
ખોલ. ત્યાં તારે આમ કરવાનું હતું.
તો કોઈ દેખ તો આવડો બધો કાલનો ધોળે હર્યો અહીંયા.
ના ના, મરાય નહીં, મરાય નહીં, એને લાગેલો છે પગ ભંગાઈ ગયો.
એમ ના બેઠા છે, કઠણ થઈ જાજે. જાલ લાખ દે.
એમ તો હોડું મોડું હોય ભળે ભળે છે ને, હોડું મોડું હોય.
એમ તો દીકરો પાકો થઈ ગયો હે એ. એ મારી માં લાજ રાખ દે તુમા ભગવતી ચામુંડા.
ના મેં કીધું તો ઢીલો કરો, ઢીલો કરો.
ઢીલું કરો, એક ઢીલું કરો.
કરો, ઉપર કરો.
ઉપર કર, મેલતા નહીં.
ખાલી રાખ દો.
મેં ખાઈ જાઉં.
એલા મેલ નહીં, ઉભા રહે. તમરાજો ન કરા.
હવે આટલા હારું હેમત ના જાલ લાખ હટીન.
ઉભા રહે.
થા કઠણે.
ખાલી કાંડામાં ગરા પાછી નાખી દે.
હેમ હેમ જાલ લાખ.
હંદાલ ઘડી કર.
એક જ વેલો ખાલી.
આસ્તે આસ્તે.
જાલ લાખ દે, મુકતો નહીં હવે ખાલી. મેસા જાલ.
બતી કર, બતી કર, બતી કર, બતી કર.
ખોલ. ત્યાં તારે આમ કરવાનું હતું.
તો કોઈ દેખ તો આવડો બધો કાલનો ધોળે હર્યો અહીંયા.
ના ના, મરાય નહીં, મરાય નહીં, એને લાગેલો છે પગ ભંગાઈ ગયો.